ટાઈમ થઈ ગયો હવે 5 વાગ્યાનો, એટલે અમે બધા છૂટી ગયા છે હવે. આ મશીન છે, ગારો ઓટોમેટિક બનીને પાઇપમાં જઈને બધી કોલમ ને એવું ભરવાનું એ ભરાઈ જાય. આ 4 વાગે, 5 વાગી ગયા એટલે છૂટી ગયા બધા. આ બધા મોજ કરે જો હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છે, મજામાં જ હશે. આજનો અમારો નવો બ્લોગ જોવાની બહુ મજા આવશે તમને. તો નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. ને અમારે આજે એવું કહેવાય કે પ્રવીણભાઈ નથી એટલે આજે મેં વીડિયો બનાવીશ. સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. બહુ મજા આવશે વીડિયો જોવાની મિત્રો. અમે અત્યારે સેલ લેવા આવ્યા છે. અમારા જયદીપભાઈ રીંગો વાળવાનો વિચાર કરે છે હવે કંઈક. આ લોકો લોખંડ કાપી જાય અહીંયા. લઈને અમારે ભરતભાઈ શેર લઈને જાય છે. હવે અમારે ઓલે મારે જારી ગોઠવીશ ને એને અમારે ફિટિંગ કરવાનું છે. બાકીના અમારા માણસો છે બીજા બધી, એ બધા કોલમ ફિટ કરે છે. રામભાઈ ભાઈ ને રામુભાઈ ને ભરતભાઈ ને એ બધા ફાઇલની કોલમ ફિટ કરે છે. અત્યારે કોલમની તૈયારી કરી જ દીધી.
કામ ચાલુ છે.
હા હા.
તો અમારે ફર્મા તૈયાર છે.
હા હા.
તો હવે ફિટ કરવાની તૈયારીમાં છે, તો થોડીક વારમાં તમે
કરી જ નાખશો એમ ને તમે? આજ પૂરો જ કરી નાખવાનો છે એમ ને તમારે?
કરી નાખવાનો છે.
ભરી દેવાનો છે આજે?
ઓકે, ભરી દેવાનો છે.
અમારા ભરતભાઈ નીચે ક્યાંક ક્યાં બાંધે છે હવે.
ભરતભાઈ છે.
હા હા.
અમારે એ શું કહે કે આપણે કેન્ડી બાંધે છે.
કેન્ડી બાંધે છે એમ ને અમારે ભરતભાઈ. પછી અમારે અહીંયા રામુભાઈ પણ છે. અમારે રામુભાઈ બીજો કોલમ લઈને હરીફાઈમાં એ લોકો હાલે, રામભાઈ ભાઈ ને રામુભાઈ, કે કોણ પેલા બાંધે એમ. અમારે રામુભાઈ છે અહીંયા. બાકીના બધા માણસો છે અમારા લોખંડ હારે જ. બાકી અમારે ભગત ને બધા. અમારે ભગત હવે જારી ફિટ કરે છે. એટલી જારી થઈ ગઈ છે ને માછલી જારી ફિટ કરે છે. અમારે ભગત છે ને ભાયાભાઈ બામણિયા છે, અમારે વિપુલભાઈ છે. હવે ત્રણ જણા લાગ્યા છે. જારી ફિટ કરવાની છે, હમણાં થઈ જાય. પછી એમાં કોલમ ઊભા કરવાના છે, બીમ બાંધવાનો છે, એવું બધું કરવાનું છે. આમાં વાર લાગી જાય, કલાક જેવી વાર લાગી જાય એટલે રેડી થઈ જાય કલાકમાં. તો અમારે શું કહેવાય કે જલા ભગત મીકે નહીં એમ, બહુ ફાસ્ટ કામ કરે. હાલો મિત્રો, અત્યારે અમારે જયદીપભાઈએ પાર્ટી આપીશ ભજીયાની અમારા બધા માણસોને. હવે વેંગ્યા ભજીયા છે એટલા બધી.
ખોલે છે અમારે અત્યારે ભરતભાઈ છે એ શું કહેવાય કે ભજીયાનું પાર્સલ ખુલ્યું છે. હવે અમારે ભાયાભાઈ છે એ સા ભરે છે અત્યારે, ચટણી ભરે. હાલો ભાઈ, ચટણી ભરે, બરોબર. આ અમારો કારીગર મનસુખભાઈ છે ને ભાઈ, એની ઘેર છોકરાનો જન્મ થયો છે, એટલે એને અમારે જલાભાઈને કીધું કે તમે પાર્ટી આપી દેજો, હું તમને પૈસા આપી દઈ. હવે પૈસા આપે પછી ખબર પડે, જલાભાઈ પછી કહે અમને કે પૈસા આપ્યા છે કે નથી આપ્યા એમ, બરોબર. ખાઈલેની ભજીયા બધા સાફ કરી નાખ્યા માણસોએ, પણ મિરચા ભાઈ કોઈ ખાધા નહીં આ તડક્યાની ભાઈ, કારણ કે અમારા મિસ્ત્રીને મિરચું ખાધું એટલે શું કહેવાય કે પાણી કાઢી નાખે, એટલે નથી ખાધું એ.
ભરતભાઈ તો હજી ઊભા થવાનું નામ નહીં લેતા ને?
નહીં ને?
નહીં, હજી મજા આવે.
એમાં સે પણ ક્યાં પૂરા થઈ ગયા છે ભાઈ.
તો પણ મજા આવે મારો ભાઈ.
હા ભાઈ, ફાઈલેને અત્યારે સા પીએ જ છે. ઓલા ભજીયા તો ખાઈ લીધા પણ તીખું બહુ લાગ્યું અમારા ભગતને, એટલે સા પીવાનું શરૂ કરી દીધું છે. હવે અમારા માણસો બધા હવે સા પીશ ભાઈ, ભજીયા ખાઈને પછી. હવે માવો બાવો કાઢે તો એ પણ ખાઈ લે એમ. મારા મામાનો છોકરો છે ભાઈ જલાભાઈ, કાઢે તો મેં જયદીપભાઈ, એટલે બે નામ છે મારા ભાઈના એમ, ત્રીજું નામ જગ્ગાભાઈ પણ છે. અત્યારે પડદી જયદીપભાઈ બાંધી દીધી ફાઇલેની પડદી, તમે જોઈ રહ્યા છો. આ પડદી બાંધી દીધી અમારે જયદીપભાઈએ. પેટી તો પહેલાં બાંધી દીધી, હવે પડદી બાંધી દીધી. હરિયા ઊભા કરવાના છે, દિવાલ ભરવાની છે ને આરસીસી, એટલા માટે આવું બધી છે અમારે જયદીપભાઈનું કામ. જયદીપભાઈ આવું બધું કામ કરે. કોલમ છે, બે જણા અંદર પેટીમાં બાંધવા માટે ગયા છે. એટલે હવે અમારા જલાભાઈએ પેટી બાંધી દીધી, કમ્પ્લીટ કરી દીધી સમિયા એને. હવે એના કાકા છે એ વેડ મારી દે, વેડ મારી દે પછી એમાં ભરાઈ કામ કરવાનું રહે. આ અમારી પેટી ફાઇલન થઈ ગઈ. આ અમારા બીજા માણસો કોલમ બાંધે છે. કોલમ એ કમ્પ્લીટ થઈ ગયો છે, અમારા માણસોએ કરી દીધો છે કોલમ કમ્પ્લીટ. આ કોલમમાં હવે ટેકા મારવાનું બાકી છે, એમાં ટેકા લાગી જાય એટલે કમ્પ્લીટ થઈ ગયા. પછી ખાલી એમાં ભરાઈ કામ કરવાનું બાકી રહે. હાલો મિત્રો, બધા જમવા.
રામુ ઝીંગા લાવ્યા.
રામુ ઝીંગા લાવ્યો છે ભાઈ.
રામુ ઝીંગા.
અમારા ભગત હું લાવ્યા છે કઈ ખબર નહીં. જલાભાઈ કરી લાવ્યા છે ભાઈ.
દહીં પણ છે ભરતભાઈ.
દહીં પણ છે ભાઈ.
ખાવું તમારે? કળી છે. તમારે દહીં ખાવું?
મારા બધા મિત્રો જમવા બેઠી ગયા છે ભાઈ. 1 વાગી ગયો એટલે પછી જમીને ભાઈ 2 વાગે આરામથી સડી જાવ કામે.
ડાબલામાં છૂટા થાય આગળ ખા.
એક લેવાના. અમારા ભગત તો દહીં પણ લાવે હો ભાઈ ભેંસનું. હાલો, હવે ફાઇલેની અમારા ભગત જલાભાઈ છે એ હવે પિંજરા બાંધવાનું શરૂ કરી દીધું. પેલા ઝારી તો બાંધી દઈશ, હવે એમાં પિંજરું બાંધેશ અમારા ભગત. રામુભાઈ પણ બાંધવાનું સારું જ છે. જલાભાઈ ને રામુભાઈ બે બાંધે છે. અમારે રામભાઈ ભાઈ છે એ એક એક રિંગને અલગ કરી કરીને ભાયાભાઈને આપે છે. મારા ભાયાભાઈ છે. અમારે વિપુલભાઈ છે એ પણ રીંગું ફસાવે. જો આવી રીતના મિત્રો રીંગું ફસાવે ને હાથમાં લોહી નીકળે પછી ભાઈ, પછી તો લોહી નીકળે તો કપડાં લૂસી લે ભાઈ. બીજું તો શું કરીએ ભાઈ, આવું બધી છે ભાઈ.
મફત તો નથી આવતા ભાઈ.
જો આ અમારા ભાયા સેટ છે, આ અમારા મિસ્ત્રી છે, એક અમારા આ મિસ્ત્રી છે, એક અમારા બીજા મિસ્ત્રી અહીંયા છે. આ અમારા મિસ્ત્રી છે. મિસ્ત્રી જરાક આંબુ જોઈ લેજો. જો આ અમારા મિસ્ત્રી છે. પેટી બની ગઈ પહેલેની, કમ્પ્લીટ થઈ ગઈ છે પેટી. હવે આને ભરવાની બાકી રહીશ. અમારા માણસોએ પિંજરું ફાઇલની બનાવી નાખ્યું, અધૂરું થઈ ગયું છે, થોડુંક બાકી રહ્યું છે. હવે પછી એમાં કોલમ ઊભા કરવાના છે તો પછી કરી નાખ્યું અમે. અમારા ભગત રીંગું ફસાવે છે. બે ત્રણ રીંગું ભૂલી ગયા હતા અમારે જયદીપભાઈ, વાહેનથી નાખવાનો વારો આવ્યો છે, ખોલાઈ ગયા છે. બહુ મહેનતથી નાખે છે એમ અમારે જયદીપભાઈ. આવું ક્યારેક ક્યારેક થઈ જાય એવું. હાલો મિત્રો, ફાઇનલી હવે અમારી જારી કમ્પ્લીટ થઈ ગઈ, થોડું ઘણું કામ બાકી રહી ગયું છે. હવે અમારો ટાઈમ થઈ ગયો છે, 5 વાગી ગયા છે, એટલે બસ હવે જવાની તૈયારી છે ઘેર. અમારો ટાઈમ પૂરો થઈ ગયો. હવે આવું અમારા જયદીપભાઈનું કામ છે ભાઈ. કોઈને કામ કરાવવું હોય તો અમારો જયદીપભાઈનો કોન્ટેક્ટ કરજો, તમને કરી આપશે રિઝનેબલ ભાવમાં. ટાઈમ થઈ ગયો હવે 5 વાગ્યાનો, એટલે અમે બધા છૂટી ગયા છે. હવે આ મશીન છે, ગારો ઓટોમેટિક બનીને પાઇપમાં જઈને બધી કોલમ ને એવું ભરવાનું હોય એ ભરાઈ જાય. આ 4 વાગે 5 વાગી ગયા એટલે છૂટી ગયા બધા. આ બધા મોજ કરે જો, હવે ટાઈમ થઈ ગયો ને એટલે. આ મશીન છે, જલાભાઈ જેટલા બાંધકામ કરે એ બધીમાં ભરાઈ કરી દે આ લોકો. ઓટોમેટિક મશીન થઈ જાય.
આ જલ્લાભાઈનું કામ છે. જલ્લાભાઈ આવું કામ રાખે છે. જયદીપભાઈ નારાયણભાઈ મજીઠિયા અમારા મિસ્ત્રીનું નામ.
અત્યારે ફાઇનલી આપણે ઘેર પૂગી ગયા છે અને આજનો વિડીયો અમારે છે ને ભરતભાઈ બનાવ્યો હતો આખો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો કે ન લાગ્યો, તો જરા કોમેન્ટમાં પણ કહેજો. અને ભરતભાઈને હવે મેં થોડુંક આપી દીધું કે તમે પણ થોડું થોડું આપણા વિડીયોમાં કામ કરો તો બે મજા આવશે. એટલે ભરતભાઈને થોડું થોડું કામ આપણે સોંપી દીધું છે મિત્ર. ને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી દેજો. હાલો તો મળીએ હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.